મજામાં ને? સો આપણે જોડાઈ રહ્યા છીએ શિક્ષણ એજ કલ્યાણ સંકુલ, લવાલ ગામ, વસો તાલુકો અને ખેડા જિલ્લાની અંદર આવેલું છે. તો તમે જાણતા જ હશો કે આપણા ત્રણ ભાગમાં ડિવાઈડ થયેલું છે કે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ, શિક્ષણ એજ કલ્યાણ સંકુલ અને આપણો ટેકો જે છે તે દિવ્યાંગો માટે. સો આજે આપણે બપોરનું ભોજન ચાલી રહ્યું છે. સો આપણે મેનુ જોઈ લઈએ જલ્દીથી, ચાલો. સો આજે જમવામાં છે દાળ ભાત છે, શાક છે, ખમણ છે, શીરો છે અને રોટલી છે. તો સરસ મજાનું ભોજન જોઈ લીધા બાદ આપણે કોકની જોડે વાત કરીએ. સો શું નામ છે તમારું?
પ્રિયંકા, વંદે માતરમ.
સો આજે જમવાનું કેવું છે?
જોરદાર છે.
તો કેટલા ભણો છો તમે?
11 કોમર્સ.
11 કોમર્સમાં છો એમ ને? શું ગમે છે ભણવાનું બધું?
હા, ખૂબ જ ગમે છે.
એ ગમે છે?
હા.
તો આજે રક્ષાબંધન આવી રહ્યા છે, રજાઓ પડવાની છે, શું કેવું લાગે છે તમને? ઘરે જવાનું ફીલ થાય છે કે નહીં અહીંયા જ રહેવું છે એમ થાય?
આયે જ રહેવું એમ થાય છે.
હા. તો તમે જોઈ રહ્યા છો કે અત્યારે ભોજન ચાલી રહ્યું છે અને ખૂબ બધા મહેમાન આવેલા છે, તો આપણે મહેમાન જોડે બી થોડીક વાત કરીએ. સો શું નામ છે તમારું?
રાહુલભાઈ પ્રજાપતિ.
ક્યાંથી આવ્યો છો?
અમદાવાદ.
અમદાવાદથી અહીં વિઝિટ કરવા માટે આવ્યા છો?
જમાડવા માટે. હા.
Thank you so much. So આજના જે કોઈ પણ દાતા છે, સો એને ખૂબ ખૂબ આભાર કે તમે અમે એટલા બધા દાન કરી રહ્યા છો અને જેટલા 1000 અનાથ બાળકો માટે અને 400 જેટલા વૃદ્ધો માટે અને 400 જેટલા જે છે તે દિવ્યાંગો માટે તમે આટલું બધું દાન કરી રહ્યા છો. So thank you so much કે તમે આટલું બધું અમને સપોર્ટ કરી રહ્યા છો. અમારા જે બાપુ જે છે તે તમારા થકી જ એટલું બધું જે ડેવલપ થઈ રહ્યું છે. સો તમે મોટી સંખ્યામાં લાઈવમાં જોડાઈ રહ્યા છો. સો આ એને લીધે તમારું બહુ જ એમ કે આભાર માનું છું તમારું. સો આપણે કોકની જોડે વાત કરીશું. મહેમાન છે આજના જે દાતા છે તે બધા, તો એને આપણે વાત કરીએ. શું નામ છે તમારું?
ગોહેલ પ્રકાશ.
ક્યાંથી આવ્યા છો?
અમદાવાદથી.
અમદાવાદથી. હા, વિઝિટ કરવા માટે આવ્યા છો?
હા, દાન અમને કર્યું એમને.
હા, તો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને સપોર્ટ કરી રહ્યા છો. સો શું તમારા બાપુ વિશે કંઈ કહેવું છે, બોલવું છે?
બાપુના વિચારો બહુ સારા લાગ્યા અમને. હેલો, બાપુના વિચારો બહુ સારા, જે લોકો માટે કરે બહુ સારી વાત છે, તો અમે એમને સપોર્ટ કરવા માગીએ છીએ, એ માટે અમે.
હા, શું નામ છે તમારું સર?
મારું નામ છે મોહનભાઈ મોતીભાઈ રાઠોડ, રહેવાસી વડેલી, તાલુકો બોરસદ અને હાલ હું વિદ્યા કરું છું. અમે મહિપતસિંહ બાપુના ફોલોઅપ છે અને ઘણા ટાઈમથી એમના વિડીયોને જોતા હતા. અમને ઈચ્છા થઈ કે ચાલો આજે સંકુલની મુલાકાત લઈએ અને આજે મેં મારા નાનો દીકરો છે એના નામે 7મી ઓગસ્ટે એના શૈક્ષણિક સંકુલમાં 15,000 રૂપિયા આપીને બપોરનું જમણ મારી ગોઠવી છે અને 15મી ઓગસ્ટના દિવસે મારા વિવાહ એ એમનું પ્રથમ પુણ્યતિથિ આવે છે, એ નિમિત્તે બપોરનું ભોજન મારા મોટા દીકરા મેહુલ કુમાર મોહનભાઈ રાઠોડ અને એના વાઈફ છે માધુરી મેહુલ કુમાર રાઠોડ તરફથી રાતનું ભોજન ગોઠવ્યું છે અને બપોરનું ભોજન ગોઠવ્યું છે અને રાતનું ભોજન મારા વિવાણ છે હંસાબેન તરફથી એ એમના પતિ જયેશભાઈ અમતાભાઈ મકવાણા માટે ગોઠવ્યું છે. એટલે આખા દિવસનું ફૂલ ભોજન કુલે 42,000 રૂપિયા સંસ્થાને આપ્યા છે અને મહિપતસિંહનું કામ જોઈને અમને પણ ખૂબ જ ગૌરવ થાય છે અને આવી સેવા કરવાની અમને ભગવાન ખૂબ જ તક આપે, બરાબર.
So thank you so much કે તમે આટલું બધું દાન કરી રહ્યા છો અમારા માટે, આટલી બધા એક્ટિવ છો અમારા માટે. સો તમારો ખૂબ ખૂબ આભાર અને અમને બી એવી આશા છે કે ભવિષ્યમાં બી જે કોઈ પણ બાળક જે છે અહીંથી સક્સેસ થાય, સો આવીને આવી રીતે અમને સપોર્ટ કર્યા રાખે અને આવીને આવીને આવી રીતે દાન દઈએ. અને સો આપણે કોકની જોડે વાત કરીએ. સો શું નામ છે તમારું?
રંજન, વંદે માતરમ.
તો કેટલા ભણો છો તમે?
11 કોમર્સમાં.
હા, 11 કોમર્સમાં. ગમે છે ભણવાનું? સારું છે?
હા, બહુ મસ્ત છે.
અહીંયા ગમે છે?
હા.
જમવાનું બધું ભાવે?
જમવાનું પણ બહુ મસ્ત છે.
તો તમે જોઈ રહ્યા છો કે આજે બધા જમવામાં આવેલા છે. સો આજના જે કોઈ પણ દાતા છે, સો ખૂબ ખૂબ આભાર છે તમારો. અને તમે જોઈ રહ્યા છો કે આજનું જે 2 દિવસનું જે દાન છે, જે જમવાના માટે જે દાન છે એ ફિક્સ થઈ ગયેલું છે. એ ભાઈએ મેં કીધું કે અમે દાન દઈ રહ્યા છીએ. So thank you so much. So આપણે આના જોડે વાત કરીએ. શું નામ છે તમારું સર?
પંડ્યા રાજન.
ક્યાંથી છો?
ગલુદણ, દહેગામ તાલુકો.
હા, તમે વિઝિટ કરવા માટે આવ્યા છો?
આપણે જમણવારનો પ્રોગ્રામ આપ્યો હતો, તેના માટે પણ સુવિધા બહુ સરસ છે અને બહુ બેસ્ટ છે અહીંયા ગાડી એમ જમણવારનું ને બધી સુવિધા અને સ્ટુડન્ટોને રાખવાનું બધું બહુ કેરિંગ બહુ વ્યવસ્થિત છે.
હા, તમે બાપુ વિશે કંઈ કહેવા માંગો છો?
બાપુ બહુ ગુડ માણસ છે, ખરેખર હેટ્સ ઓફ છે કે આ માણસ આટલું કરી શકે છે એમ. બહુ સરસ કાર્ય કરે છે.
Thank you so much sir. So શું નામ છે સર તમારું?
નારાયણભાઈ પટેલ નામ મારું.
ક્યાંથી છો?
હું ગલુદણ, ગાંધીનગર.
હા, મેં વિઝિટ માટે આવેલા છો કે દાન?
હા, દાન માટે આવેલા છે, જમવા માટે, જમણવાર.
તમને કેવું લાગ્યું અહીંનું જે
નહીં, બહુ બહુ સરસ આયોજન છે ખરેખર, આવું ધન્યવાદને પાત્ર કહેવાય.
પછી તમે વૃદ્ધાશ્રમ વિશે કંઈ કહેવા માંગો છો?
આ વૃદ્ધાશ્રમ બી આ લોકો જે આયોજન કરે છે મહિપતસિંહ બાપુએ, બહુ જબરદસ્ત કરેલું છે અને સારું.
તો તમને શું લાગે છે કે વૃદ્ધાશ્રમમાં સંખ્યા બહુ વધવી જોઈએ કે ઘટવી જોઈએ? એ ટોપિક ઉપર તમે કંઈ વાત કહેવા માંગો છો કે આજનો જે જનરેશન છે તે તેના મા બાપને સાચવતા નથી, એટલે માટે આટલે બધું અમારા વૃદ્ધાશ્રમમાં સંખ્યા બહુ જ વધી રહી છે. સો એ પાછળનું રીઝન શું છે તમારા વ્યૂ?
તો એ સંખ્યા ઓછી કરી છે, પણ અત્યારના મા બાપ ને છોકરીઓ બધું એમ તો સાચવવાનું બહુ મુશ્કેલ છે, શાંતિથી પેલું એ કરવું જોઈએ એમ.
તો તમે જોઈ રહ્યા છો કે એટલું બધું જે કામ મુશ્કેલ છે, મારા બાપુ આસાનીથી કરી રહ્યા છે, એ બધા તમારા સપોર્ટને લીધે જ કરી રહ્યા છે. So thank you so much. અને આજે આપણે કોકને બીજા જોડે વાત કરવા માંગે છો, કૃષ્ણા છે, એને લાઈવમાં લેવું છે.
નમસ્કાર મિત્રો, મારું નામ છે કૃષ્ણા વંદે માતરમ. અત્યારે તો બપોરનું ભોજન ચાલી રહ્યું છે, તો આપણે ભોજનના દાતા જોડે વાત કરવા જઈએ. ભોજનના દાતા તમે ને? તમારું નામ શું છે?
મારું નામ જયમીન પટેલ છે. હું એક ઊંઝાથી છું.
હા, તો તમે આજે ભોજનના દાતા છો?
હા.
હા, તો કેવું ગમ્યું અહીંયા?
અહીંયાનો પ્રોગ્રામ બહુ સારો. પહેલું વાત કરીએ તો બાપુની એ ત્રણ સંસ્થાનું મેનેજમેન્ટ કરીએ એટલે અઘરું પ્રશ્ન છે, પણ બહુ સારું બાપુનું કામકાજ. એક દિવ્યાંગ આશ્રમ, પછી વૃદ્ધાશ્રમ અને આ સંકુલની બહેનોનું જે સંચાલન કરે છે એમનો ખૂબ ખૂબ આભાર. બહુ સારું કામકાજ છે એમનું બાપુનું.
તમારો બી આભાર કે તમે ભોજનના દાતા બન્યા અહીંયા આગળ. તો હવે આપણે બીજી બધી છોકરીઓ જોડે વાતો કરીએ. તમારું નામ શું છે?
ટીના.
કયા ધોરણમાં?
11 સાયન્સ.
તો તમને અત્યારે ભોજન કેવું લાગ્યું?
સારું સારું છે ભોજન, હજી ચાખ્યું નથી.
લે દીપ્તિ, લઈ બીજી છોકરી. ઓ દીદી.
નમસ્કાર મિત્રો, તો કેમ છો? મારું નામ છે શીતલ વંદે માતરમ અને મળી રહ્યા છે આપણા શિક્ષણ જ કલ્યાણ સંકુલમાં. તો તમે જોઈ રહ્યા છો અત્યારે બધી દીકરીઓ જમવા બેસી ગઈ છે અને આજના દાતાનો ખૂબ ખૂબ આભાર અને thank you so much આજના દાતાનો, અમારા ત્રણેય સંસ્થાઓમાં આજના ભોજન માટે સહયોગ કરવા માટે. અને અમારા બાપુ મીન્સ કે કેટલા બિઝી હોય છે તો તમને ખબર જ હશે. એક તો એક વકીલ છે, પછી આ ત્રણેય સંસ્થાઓને સંભાળે છે, તો એ કેટલા બિઝી હોય છે. એમના માટે મહેમાનો જે મળવા આવે છે એ 4-4 કલાક વેઇટ કરે છે એમને મળવા માટે. બટ અમારે જો કોઈ પ્રશ્ન હોય તો એ તરત જ અમારો કોઈ સોલ્યુશન લાવે છે એમ. તો અમારે મીન્સ કે જે છોકરા છોકરીઓ અહીંયા ભણે છે તો એમના માટે દર અઠવાડિયે એક કલાક સ્પીચ માટે, મોટિવેશન સ્પીચ માટે રાખે છે. તો તે અમને કંઈક ના કંઈક મોટિવેશન સ્પીચ માટે આપતા હોય છે એમ. તો એ અમને ત્યારે કહેતા હતા એક દિવસ કે જે હું તો એક જસ્ટ માધ્યમ છું એમ, અસલી મીન્સ કે જે તમને દાતા છે એ જ તમારા ભગવાન છે એમ. બટ હા, કે એમને જે વિચાર્યું આ ત્રણેય સંસ્થાઓ ખોલવાનું, એક તો જે ટેકો દિવ્યાંગ આશ્રમ, પછી ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ અને શિક્ષણ એજ કલ્યાણ સંકુલ, એ વિચારવા માટે પણ એમના અંદર એક ધગસ આવી, એ બહુ મોટી વાત છે. પણ સાચું કહું તો એમને ખુદ કહેલું છે કે હું તો જસ્ટ એક માધ્યમ છું, તમારા જે દાતા છે એ જ તમારા ભગવાન છે, કેમ કે ત્રણેય ટાઈમનું ભોજન તે સહયોગ માટે આપે છે એમ. તો ચાલો આપણે બીજી દીકરીઓ જોડે વાત કરીએ. તમારું નામ શું છે?
સૃષ્ટિ.
કયા સ્ટાન્ડર્ડમાં છો?
10.
તો કેવું ભોજન કેવું લાગે છે તમારે?
સારું.
અને ભણવાનું? ભણવાનું સારું લાગે છે.
ભણવાનું સારું લાગે.
તો અહીંયા વિશે કંઈ કહેશો તમે?
અહીંયા તો બાપુ બધાને સારી રીતે રાખે છે, પછી કઈ વાતની ખોટ નહીં પડવા દેતા.
તો મેં 11 સાયન્સમાં ભણું છું અને કહે છે કે સાયન્સ લેવા માટે ત્રેવડ હોવી જોઈએ, એટલે કે સાયન્સ લેવા માટે નહીં પણ સાયન્સમાં ફી ભરવા માટે. તો ચાલો બાપુને જોડે વાત કરીએ.
So thank you so much. આજના તમામ દાતાશ્રીનો અમે બહુ બધો આભાર માનીએ છીએ કે તમે ખૂબ સરસ મજાનો સહયોગ અમને આપ્યો છે અને તમે પણ આવી રીતે બસ સાથે રહેજો. અને સ્ક્રીન ઉપર તમને તમામ દાતાઓના નામ તો તમને જોયા જ હશે અને યોગદાન આપવાનો નંબર છે 709648680. અને હવે સરસ મજાની આપણી હેલ્પલાઇન નંબર શરૂ થઈ ગઈ છે. બહુ બધી કમ્પ્લેન હતી કે મહીપતસિંહનો ફોન લાગતો નથી અથવા ઉઠાવતા નથી, પણ હવે 8768888088 પર તમે ફોન કરી શકો છો અને ચોક્કસથી દરેક ફોન હવે રિસીવ થવાના છે, because of આપણી મહિપતસિંહ ફાઉન્ડેશનની હેલ્પલાઇન શરૂ થઈ ચૂકી છે. તો ડાયલ કરો 8768888088. અને કંઈ પણ કામ હોય, કંઈ પણ બાબતની ડોનેશનનું હોય, કંઈ પણ વિદ્યાર્થી બાબતનું હોય, કોઈ પણ વડીલ બાબતનું, કોઈ પણ દિવ્યાંગ બાબતનું, તો ચોક્કસથી કોલ કરતા રહેજો. Thank you so much. વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળશું સાંજના લાઈવમાં.